નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ભાણમેરમાં ત્રણ લોકો પર ફાયરિંગ થયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં નિવૃત્ત PSI અને તેના પુત્ર દ્વારા ફાયરિંગ કરાયું છે. અરવલ્લી જિલ્લામાં ત્રણ લોકો પર ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં ભિલોડાના ભાણમેરમાં ત્રણ લોકો પર ફાયરિંગ થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર નિવૃત્ત PSI અને તેના પુત્ર દ્વારા આ ફાયરિંગ કરાયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વરઘોડામાં પરત ફરતા ત્રણ લોકો પર આ ફાયરિંગ થયું છે, જેમાં 4થી 5 રાઉન્ડ ગોળીબારમાં ત્રણ લોકો ઘાયલ થયા છે, જેમાં 9 વર્ષની કિશોરી સહિત બે પુરુષો ઘાયલ થયા છે. ત્રણેયને ગંભીર હાલતમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે, જેમાં જિલ્લા LCB, Bhiloda પોલીસનો કાફલો પણ ખડે પગે રહ્યો છે.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
કનૈયાલાલ બરંડાને છોકરાને વૈભવ બરંડાને.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
એ PSI માં નોકરી કરતા હતા.
એને PSI માં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.